ચાંદની પડવા પહેલા સુરતનો ફૂડ વિભાગ એક્શનમાં ચાંદની પડવાના તહેવાર નિમિત્તે લોકો ઘારી અને ભૂસુ વધારે ખાવાનું પસંદ કરે છે ઘારી ઉપયોગમાં લેવામાં આવતો માવો અને ઘીમાં કોઈ ભેળસેળ છે કે નહીં તેની લઈ આરોગ્ય વિભાગ એક્શનમાં કેટલાક દુકાનદારો વધુ નફાની લાલચે માવા તેમજ ઘીમાં ભેળસેળ કરતા હોય છે ફૂડ વિભાગની અગિયાર ટીમો દ્વારા અલગ અલગ જગ્યા પર મીઠાઈની દુકાનોમાં તપાસ હાથ ધરાઈ દુકાનો પરથી માવા તેમજ ઘારીના સેમ્પલો લેવામાં આવ્યા આ સેમ્પલ અને ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલાશે જે દુકાનનું નામ આવવામાં ભેળસેળ જણાશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે આગામી સપ્તાહના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી